Olpad નગરમાં ઝાંપા ફળિયામાં સ્થિત ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની સાલગીરી ઉજવણી કરવામાં આવી. હિન્દુ ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશને સૃષ્ટિના સર્જન કરતા ગણવામાં આવે છે. સૃષ્ટિના પાલનહાર એવા ભગવાન વિષ્ણુ પૃથ્વીલોકમાં અનેક નામે ભક્તોના હૃદય કમળમાં બિરાજમાન છે, જે પૈકી ભગવાન વિષ્ણુ લોકવાયકા મુજબ લક્ષ્મીનારાયણ નામ નામે પણ પ્રચલિત છે. પ્રાચીન નગર ઉર્પટ કે જે નામ અપભ્રંશ થતા હાલ ઓલપાડ તરીકે ઓળખાય છે. આ નગરમાં અસ્તિત્વ ધરાવતા નાનકડા ઝાપા ફળિયામાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરની સ્થાપના આજથી એકસો સત્તર વર્ષ પહેલા સંવત ઓગણીસો ત્રેસઠમાં રામચંદ્ર કાશીરામની વિધવા બાઈ મણિગૌરીએ તેમની સૂર્યપુત્રીઓ આરવ ગૌરી અને નિર્મળ ગૌરીના નામે કરી મંદિર નર્મદામાં અર્પણ કર્યું હતું. સ્થાપના સમયથી ફળિયાની તડકી છાંયડી શુભાશુભ ઘટનાઓમાં સાક્ષી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક ફળિયાના રહીશો આજ પર્યત કરતા રહ્યા છે. જૂનું મંદિર મહોલ્લાવાસીઓના દ્રઢ સંકલ્પ, હકારાત્મક અભિગમ અને દાતાઓના સહયોગથી જીર્ણોદ્ધાર પામી નવપલ્લિત થયેલ છે. ત્યારે સંવત બે હજાર એક એંસી ચૈત્રવદ એકમને બુધવારના રોજ સર્વ ભક્તજનોના સુખમય જીવન કાજે ભગવાનની કૃપા દ્રષ્ટિ સદા વરસતી રહે એવા શુભ ભાવ સાથે લક્ષ્મીનારાયણ મંદિરની સાલગીરી શાસ્ત્રોક્ત વિધિથી ભક્તિભાવભર્યા વાતાવરણમાં યોજવામાં આવી હતી. આરંભથી અંત સુધી નિસ્વાર્થ ભાવે જહેમત ઉઠાવી સૌ ઝાપા ફળિયાના રહેવાસીઓએ સાલગીરીને સાદગીપૂર્ણ રીતે સંપન્ન કરી હતી. આ સાથે સૌએ સમગ્ર જીવ સૃષ્ટિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાંપડે એવી ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને પ્રાર્થના કરી હતી.